જય Shri Ram. So guys, after long time આપણે વ્લોગ શૂટ કરીએ છીએ. By the way, first of તો તમે બધા કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હશો. સો ગાઈસ, અત્યારે વાગ્યા છે 10:30 અને અમારું પેકિંગ ચાલી રહ્યું છે, કારણ કે અમે જઈએ છીએ બાબા અને બહુ સરસ સરસ મજાની ટ્રીપ છે. સો ચલો, આપણે ફટાફટી પેકિંગ કરી લઈએ, કેમ કે આપણે 12 વાગે નીકળવાનું છે. હજી ચિંટુ અત્યારે વ્લોગ શૂટ કરે છે મારો. સો જલ્દી જલ્દી આપણે પેકિંગ કરી લઈએ, પછી આપણે નીકળીએ. યો. સો ગાઈઝ, અમે લોકો હવે નીકળી ગયા છે. રસ્તામાંથી એક એકને લેવાના છે. સો ચલો. તો ગાઈઝ, ફાઇનલી અમે લોકો નીકળી ગયા છે. આ છે પૂનમ, આ છે ચિંટુ, તમે ઓળખતા જ હશો. એન્ડ પાછળ બી છે big Chintu and little Chintu. So હવે અત્યારે વાગ્યા છે કેટલા? 12:30 વાગ્યા છે. પહોંચતા પહોંચતા 5-6 તો મિનિમમ થઈ જ જવાના છે. જોઈએ, ચલો આગળ કન્ટિન્યુ રહ્યો. આ જો ગાઈસ, ભૂખડ 3 વાગ્યામાં વ્હીલ ખાય.
ભૂખ લાગી છે, બહુ જ લાગી.
અરે.
મન નો લેતા બાકી જાય.
તાર ખાવું છે? અમે લોકો બેટ દ્વારકાના બસ સ્ટેશન નહીં પણ આનું કહેવાય હુડકા સ્ટેશન પહોંચી ગયા છે ને અત્યારે વાગ્યા છે 5:30. હવે અમારે અહીંયા 2 કલાક વેઇટ કરવી પડશે, કેમ કે આ જે હુડકા છે ને 8 વાગ્યાથી સ્ટાર્ટ થાય છે. એટલે હવે એક સારી જગ્યા આમ ગોતીને બેસી જાય, કેમ કે બહુ ઠંડી છે. જો આગળ હાલ કેવો છે બધાને.
બહુ ઠંડી વાય છે, નીંદર આવે છે મને.
ને આ છે ને નીકળ્યા ને અમે ત્યારથી હુઈ ગઈ હતી, અત્યારે એક નીંદ એટલે આ ઇસકે ઓવર એક્ટિંગ કે 50 કોઈ કાટો.
ખોટું બોલે છે.
આ જો ગાઈસ, સવાર સવારમાં ચાંદા મામાનો ફોટો પાડે છે. સી, દેખો ગાઈસ.
આમાં હે ને, અહીંયા કોઈની જમીન હોય ને તો કહેજો.
મારી જ છે. આ બાકી હતો એક, આ રહી ગયો પૂરીઓ. હે ચિંટુ, બતાય તારી ક્લિક બતાવી તો મને જરાક.
ક્યાં દેશથી આવો છો?
ઓહ.
મોય મોય.
મોય મોય. કેવી નીંદર આવે છે ગાઈસ. હજી 1.5 કલાક, દોઢની કેટલી, 2 કલાક કાઢવાની છે. 2 કલાક કાઢવાની છે. કઈ નહીં, હવે ટાઈમ પાસ કરશું, વાતો ના. ગાઈસ, તમે જોવો અહીંયા કેટલા સરસ પક્ષી ઉડે છે, આમ જોઈને જ મજા આવે છે. આય હાય હાય, એમાં મસ્ત મજાનો સૂરજ, હા હા, અલગ જ વાઇબ છે. ઘણું બધું ટ્રાફિક બી આવી ગયું છે હવે.
છે ને સિરિયસલી ગાઈસ, બહુ ફાટે છે, એટલે અત્યારથી બે જો ચડાવી લીધા. અને આ એક હું એક જ જો બાકી છે.
બાકી છે.
ભલે આપણે બોટમાં બેસતા આપને ફાટતી હતી,
હા, એ તો જોયું જ બધાએ.
બાકી આવી રીતના કઈ આપણે પહેરવાનું. આ જાને ચાબલા, આને કઈ કાઢ્યા જેવો નથી, કાઢ્યા જેવો નથી. તાર મમ્મીને કહી દઉં જો રાજકોટ જઈને.
બરાબર સ્ટેપ લઈ ખાય જો હવે.
એટલે એમ નહીં ચિંટુ, તું સર્જરી કરે એટલે તારે એની સર્જરી નહીં કરવાની.
હું લખ્યું હે સ્ટેપ સ્ટેપ. પછી આમ પહેરવાનું, પછી આમ ટાઈટ કરી નાખવાનું.
ફાઇનલી ગાઈસ, 3 કલાકના વેઇટ પછી ફાઇનલી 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 અમારી બોટ નીકળી ગઈ છે. સો ગાઈઝ, અમે અમારા લોકેશન પર આવી ગયા છે અને લોકેશન તમને હવે થોડી વાર રહીને બતાવીશ, કેમ કે બહુ જ ભૂખ લાગી છે, એટલે આપણે પહેલા કરવા જશું બ્રેકફાસ્ટ.
જલ્દી જલ્દી જલ્દી.
નાસ્તો લઈ લીધો છે, હવે ખાઈ બતાવીએ. આ છે અમારું લોકેશન. આ લોકેશન આવેલું છે બેટ દ્વારકામાં અને એનું નામ છે ડોલ્ફિન એડવેન્ચર. તો ગાઈઝ, હું થઈ ગઈ છું બીચ માટે રેડી અને મારું ફૂલ આઉટફિટ તમને હમણાં બીચ ઉપર જઈને બતાવીશ. અને ગાઈઝ, સિરિયસલી જુઓ તમે, અમે જે ટેન્ટનો હાલ કર્યો છે, વાત જોવા દો. સો હવે જલ્દી જલ્દી જઈએ, મસ્ત એન્જોય કરીએ, ફોટોઝ ક્લિક કરીએ. ચલો, અહીંનું તમને બીચ બતાવું, let's go. Guys, જો આ લોકોની ફોટોગ્રાફી સ્ટાર્ટ થઈ ગઈ છે. આ ચિંટુ અહીંયા છે.
સો તમે અમારી ક્લિપ્સમાં જોયું જ હશે કે અમે બહુ જ બીચ ઉપર મજા કરી અને હવે અમે બહુ જ થાકી ગયા અને એટલી ભૂખ લાગી છે.
પાછું
તમને કેવી ભૂખ લાગી છે?
મને થોડી ઓછી ઓછી લાગી, મેં બટેકા પૌવા બહુ બધા ખાધા હતા.
ઓકે, તો ચાલો, અમને તો ભાઈ ભૂખ લાગી અને ન લાગી હોય તો કાંઈ નહીં, અમે જાય ખાવા અત્યારે અને જોઈએ કે અત્યારના લંચમાં શું છે. તો ચાલો.
ઓકે, ભૂખ લાગી ગયું એનો મિનિંગ એવું ન હોય કે તમે બે આમ ઊંધા કાંધ ખાવા જ માંડો. ચિંટુ તો ઓલવેઝ ભૂખડ છે જ. તું ચિંટુ શું શું લઈ આવ્યો તું? હા, શીરો લઈને આવ્યો, મારા જેવો sweet. So guys, good morning. બપોરે જમીને અમે લોકો સુઈ ગયા હતા. હજી નીંદર તો એટલી જ આવે છે, પણ હવે અમારા લોકોને જવાનું છે અહીંયાથી બહાર, કેમ કે ક્યાંક લઈ જાય છે, ખબર નહીં ક્યાં લઈ જાય છે. સો ચલો હવે ત્યાં નીકળીએ.
સો ગાઈઝ, અમને એવું હતું કે બોટમાં જવાનું છે, પણ જો આ ભાઈ જાય છે ને, એમને અમે એની પાસે ગયા ને તો એમને બમ ફોડ નાખ્યું કે તમારે છે ને 2.5 કિલોમીટર હાલીને જવાનું છે. કેવી ચિંટુ નીંદરમાંથી ઉઠીને હાલવાની મજા આવે? નથી આવતી ને? મને નથી આવતી. ગાઈસ, તમે જુઓ ક્યાં શેઠ જવાનું છે આપણે પહેલી જગ્યાએ. આ તો મેં છે ને ઝૂમ કર્યું એટલે, બાકી વ્યૂ એક નંબર લાગે છે. તો મિત્રો, ચિંટુને મેં એવું કીધું કે આપણે ખાડો કરવું, તું ખાડો કરજે, હું નહીં કરું, કેમ કે મારા નેલ ખરાબ થઈ જાય. ચિંટુ મને એવું કહે છે કે આપણે છે ને અહીંયા એવો
એટલો ખાડો મોટો કરશું કે રાજકોટ નીકળશે ડાયરેક્ટ.
હે ને, આ તો કદાચ નીકળે ન નીકળે, આ જરૂરથી નીકળી જશે. એટલે રિટર્નમાં વાત હવે આપણે ખાડો તો કરવાનો જ છે, બરાબર? એ રાજકોટ નીકળે કે પછી ક્યાં નીકળે એ જોઈએ. ચલો.
આ શું છે?
Star gather fish કહેવાય.
Star gather beach.
Fish.
Fish.
Star gather beach, okay.
Okay, જોવો ગાઈસ,
મારા જેવું શાંત છે આ ગાઈસ, સિરિયસલી. આમ જો હલતોય નથી. હું ગમે ત્યાં જાઉં ત્યાં જ. અલ્યા, આ ભાઈને આપી દે પાછું. તો ગાઈસ, અહીંયા છે ને ઘણી બધી યુનિક યુનિક, શું કહેવાય
ફિશિસ અને મરીન ડ્રાઈવ્સ.
ફિશિસ છે, બટ એના માટે છે ને બહુ ભોગ આપવો પડે એમ છે, કેમ કે એટલા પથરા છે. ઓલરેડી અમે 5 કિલોમીટર હાલીને આવ્યા છે. અને હવે જોઈએ, ચલો ગાઈસ આગળ.
ક્યાં ભાઈગા, ક્યાં ભાઈગા?
આ ભાઈ કંઈક
સો અમને કંઈક જોવા મળ્યું છે, જોઈ
મરીન લાઈફ અત્યારે તમે પહોંચી ના શકો.
શું છે?
ચાલો સાહેબ, મારા નંબર લઈ લ્યો, કાંઈ પણ કામ હતું મરીન લાઈફ આવશે, બરાબર.
આ શું છે?
આ છે કાર્પેટ એનિમોન, એક દરિયાઈ ફૂલ કહેવાય ને, એમાં જીવ આવે છે.
ઓકે,
એના બે ટાઈપના છે, કાર્પેટ એનિમોન, એક સી એનિમોન છે. એને આપણે ટચ કરીએ ને તો એ પાણીની અંદર વહી જશે. એ પોતાનું સેફટી પ્રમાણે છે. એને ટચ બસ
એટલું બધું જોરથી નથી વયું ગયું અંદર.
જો આમ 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 કરવાનું છે, એને વયો જાય.
આ કેટલું સોફ્ટ હતું પણ.
હા, સોફ્ટ હોય ને.
તું આડી ફ્રેમ લેસ ને ઉભા રહેજો.
આ શું છે? શું કીધું તું?
આ ગુજરાતીમાં રાખો.
દરિયાન સસલું. અને ગાઈઝ, આને હે ને ખાર આવે ને તો પિંક જાઈ રહ્યો, આવો દેખાય અહીંયા?
એ પિંક કલર નો કલર છે ને, જો અત્યારે
જો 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 છોડ્યું.
મારા ઉપર ભડકી ગયું છે.
મતલબ એનો મતલબ એમ કે ખારું થઈ ગયું પ્રેમથી.
થોડોક આગળ રાખો. વિડીયો ઉતારો ને તું આડી ફ્રેમ આવે.
આ શું છે?
ક્રેપ બોલ ને ક્રેપ.
ક્રેબ
ક્રેપ.
गाइस, ये क्रेप है, खाना है आप सबको।
એક કાંટે તો ભજન કરવા માંડે ને બીજો
આને બોક્સ કહેવાય. આમ બોક્સ થઈ જાય, પણ આપણે કરવું ઘણી બધી ફિશિસ જોઈ ગાઈસ. હવે મોસ્ટ ઓફ અંધારું થઈ ગયું છે ને અમે લોકો જઈએ છીએ પાછા રિસોર્ટ. બહુ હાઈલા, આ તો એટલું થાકી ગયા ને, પણ હજી પાછું એટલું જ હાલવાનું છે, 5-6 કિલોમીટર. હિંમત નથી આવતી મને તો, પગમાં ડને પડ્યો છે.
મને તો ચંપલ વિના, ચંપલ વિના એમ
અને આ સિરિયસલી ગાઈસ, એટલી ગોગી માણસ છે ને કે બીચ ઉપર હિલ્સ પહેરીને કોણ આવે? પાણા ગરી ગયા છે બિચાકડીના પગમાં, પોતે એન્જોય ના કરી શકી.
તો યાર.
એટલે નેક્સ્ટ ટાઈમ હિલ્સ પહેરીને ના આવતી, બરાબર? મારી જેમ સ્લીપર પહેરીને આવવાનું.
પાકું પાકું પાકું.
બાકી ગાઈસ, આ સિરિયસલી બહુ ફાઇન એવું લોકેશન છે.
હું ભાઈ, હું ખાલી એમને બતાવું, જાઓ.
તો આવી ગયું છે આપણું જમવાનું, બધા લોકો જમે છે.
આપણા બે ભાઈ છાશ લઈ લીધી.
ના.
ચાર તો થઈ.
तो अभी गाइस बोन फायर करने की ट्राई हो रही है ये। ओ
હા ભાઈ, ખોટો સામા બેઠા તમે લે. આ બાજુ.
મને ગમે.
સો મસ્ત મજાનું જમીને અમે લોકો હવે આવ્યા છે તાપણું કરવા, કેમ કે મારું સિરિયસલી ગાઈસ એક ડ્રીમ હતું કે મારે બીચ હોય ને એની એક્ઝેક્ટ સામે છે ને બોન ફાયર કરીને બેસવાનું. અત્યારે પવન આવે છે પણ મજા આવે છે ને ધુવાડો ખાવાનો છે. બાય the way, મેં ન્યૂ જેકેટ લીધું છે, કેવું લાગે ગાઈસ કે? આ જો વિડીયો શૂટ કરવાના શોખીન, થોડોક મોઢામાં કરી જવાનો હે ચીટલા તને.
ચાલુ.
અને આ થોડો ગુચીને એટલે વધારે પૈસા વાળો હે.
હું માલદાર પાર્ટી છું ભાઈ.
એમ.
દે દો, દે દો.
ઉછીના જોતા જ કે.
આ જો ગાઈસ, રાતના 11:45 વાગે.
લાકડા ગોતે.
અત્યારે વાગ્યા છે 11:45 અને અમને ભૂખ લાગી છે, સો અમે થોડો ઘણો નાસ્તો કરીશું, ધેન આપણે આ વ્લોગનો એન્ડ અહીંયા જ કરીશું. પાર્ટ 2 બહુ જલ્દી આવશે, ત્યાં સુધી આ વ્લોગને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો એન્ડ હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Keep supporting, keep loving.